હા, મેં જ્યારથી માનો સાથ પકડ્યો છે ત્યારથી મને કોઈ તકલીફ નથી પડી અને મેરેજના મારા બહુ જ ઘણા બધા રિશ્તાઓ કેન્સલ થઈ જતા હતા. પછી જ્યારથી માણીનું મેં નામ લીધું ને ત્યારથી મારું મેરેજ એક એક રૂપિયામાં મારું થાય છે સમૂહ લગ્નમાં. અને મારા ઘર, મારું ઘર બે માળનું છે, પણ એટલું બધો સામાન છે ને તો મારા ઘરના ઘરમાં બી નહીં આવી શકે એટલો બધો સામાન આપ્યો છે. અમૃત બાપાની મેળી માની મસાણી મેલડી માની.
અત્યારે અમે કડીથી આગળ અગિયાર કિલોમીટર ઢોરિયાથી આવેલા છીએ, ઠાકોર સરતનજી શિવાજી. આજે અમૃત દાદાની મસાણી મેલડીએ અમારું એવું કામ કર્યું છે કે અમારો દસ્તાવેજ થઈ ગયો અને માની દયા થઈ. અમારે સાક્ષાત મસાણી meldi અમૃત દાદાની મેલડીનો જય હો. પંખી પીને કે પાણી સરિતા ખૂટે નહીં નીર, એ ધર્મ કરતે ધન ના ઘટે અને સહાય કરે અમૃત દાદાની મસાણી જોન meldi.
Meldi માત કી જય, અમૃત બાપાની જય. મારે મારી બેનનો પ્રશ્ન હતો સમાજ બારામાં, તો એમાં બધું વટે ગયેલું હતું. તો મેં અમૃત બાપાની માનતા માની પાંચ કિલો તેલની, તો આવું સમાધાન થઈ ગયું તરત જ.
બોલો અમૃત બાપાની મસાણી meldi માતની જય. મારું નામ શોભનાબેન છે. હું બાયડ તાલુકા બાયડથી આવું છું અને મારે વહુ છે આ, એને મેં નોકરીની માનતા રાખી હતી, સરકારી નોકરી મળી ગઈ છે. સીએચઓ પાટણ જિલ્લા,
એટલે શું સીએચઓ એટલે?
આરોગ્ય ખાતામાં.
Community health office.
મારું નામ પટેલ બ્રિજેશ કુમાર સંજયભાઈ છે. હું સાબરકાંઠાથી આવું છું. મેં વીડિયો જોઈને અમૃત બાપાની મસાણી meldi માની માનતા રાખી હતી, જ્યારે હું ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતો હતો, કારણ કે મારે ભણવામાં રસ રસ ઓછો અને મન લાગતું નહીં. પણ હારું કયું કારણ એવું થઈ ગયું, માની જેવી માનતા રાખી એવો રસ ચાલુ થયો. પણ ખાલી મેં માત્ર ચાર મહિનાની મહેનતમાંથી મેં શિક્ષકની પરીક્ષા પાસ કરી છે અને હાલ હું શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
કઈ સ્કૂલમાં છો?
હું મેઘરજ તાલુકામાં કાલિયાકુવા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. બોલો શ્રી અમૃત બાપાની મસાણી meldi માત કી, પરમ પૂજ્ય અમૃત બાપાની.
મારું નામ પ્રકાશ છે, હું અમદાવાદથી આવું છું. મારી બેબીને જન્મ ટાઈમે હૃદયમાં હોલ હતું, તો મેં અમૃત બાપાની માનતા માની હતી, તો અને હવે સારું થઈ ગયું છે. અમૃત બાપાની મસાણા meldi માતાની જય.
બાપાની મસાણી meldi માત કી જય. બોલો જોગણી માત, બોલો
ભવાની. અમે બે જણા મિત્ર છીએ અને આ ભાઈ રોજ મને અમૃત બાપાની મસાની meldi માતાનો વિડીયો બતાવતો હતો. એટલે મેં કીધું કે આ શું રોજ તું જોજો કરો છો એમ, કે માતા સાચી હશે તો આપણ સપને આવીને વાત કરશે, એવું મેં મનોમન મન દ્રવ્ય બનાવ્યું હતું. તો પછી બે ચાર દિવસમાં માતાજી એમના સપનામાં આવ્યા અને એવું કીધું કે બેટા એકવાર મારા પારે આવી તો તું જો. એટલે રાજી ખુશીથી અમે માતાજીને એમને ચુંદડી ચડાવવા માટે લઈને આવ્યા છીએ. એટલે અહીંયા આવું એ બહુ માતાજીની દયા, ભાવ, પ્રેમ અને જેને ભાવ છે એ જ આવી શકે, બાકી બીજાથી જવાનું કામ નથી. અને જેના મનમાં વિશ્વાસ, શ્રદ્ધા અને પ્રેમ છે એ આ માતાજી મળે છે, મળે છે અને મળે છે. અને દરેકની ઈચ્છા અને દરેકના કાર્યો માતાજી પૂરા કરે છે. અને હું માતા meldi માતાને નમ્ર અરજી કરું છું કે દરેક ભાઈ ભક્તોનું કાર્ય અને પોતપોતાની કુળદેવી અને એમને જે કઈ રક્ષણની દેવીઓ છે એની સાચી પૂજા વિધિ અને એમનું નિર્ણય માતાજી કરી બતાવે.
બોલો શ્રી અમૃત બાપાની મસાની meldi માત કી જય. મારું નામ ચૌહાણ અવિનાશ અવિનાશ છે. હું ઠાસરાથી આવું છું. હું છેલ્લા ત્રણ વર્ષથી માતાજીના લગાતાર વિડીયો દેખતેલો અને બહુ સમયથી વિચાર કરતો કે માડીના દર્શન કરવા જાઓ, તો આજ સવારમાં મને સપનામાં માતાજી આવીને એમ કીધું કે બેટા તું દર્શન કરવા આવે, એટલા માટે હું માતાજીને ચુંદડી ચઢાવવા આવ્યો છું. બોલો અમૃત બાપાની મસાની meldi માત કી જય.
આવ્યો છું. મારી બેબી મારી બેબીને એના બેનનું ઝઘડા કરતા હતા છ મહિનાથી, તો અત્યારે બંધ થઈ ગયા. અમૃત બાપાની meldi માતાની એક અગરબત્તી કરી, બંધ થઈ ગયા. બોલો અમૃત માતાની બાપાની meldi માતાની.
બેબીને સ્વર પેટીનો, એટલે એને ચલાતું નહોતું, એને ઉચકીને લાવતા હતા. પહેલી વખત અમે આવ્યા તો ઉચકીને લાવ્યા હતા અને એને ઓપરેશન બી કરવાનું કીધું હતું. એટલે એની મમ્મી રોતી હતી, એટલે મેં મનોમન માની માનતા માની, એટલે એનું ઓપરેશન એ બી થઈ ગયું અને નોર્મલ રિપોર્ટ આવ્યા અને એને રજા બી આપી દીધી.
શું તકલીફ હતી?
એને ગાંઠ હતી, સ્વર પેટી હે ને, ગાંઠ હતી, તો એનું ઓપરેશન કરવાનું કીધું હતું. તો એને ચાલતી નથી, અહીં આવ્યા ને અમે લઈને તો ચાલતી નથી, ઉચકીને લાયા હતા.
સારું થઈ ગયું.
અત્યારે સારું થઈ ગયું, એકલી ચાલે છે. જય માળી.
પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાના મસાણી meldi માતની. હું જેતપુરથી આવું છું. સોમવારે, ગયા સોમવારે મારા પપ્પા બીમાર થઈ ગયા હતા. સવારે બધું યાદશક્તિ વહી ગઈ હતી, તો મેં માનતા કરી હતી માતાજીની, તો એને હાઈન થયું તો બધું રેડી થઈ ગયું હતું.
બોલો અમૃત બાપાના મસાણી meldi માતની, બોલ ખોડલ માતની.
અપને અપને કુલદેવી માતની. હું નડિયાદથી આવું છું, નડિયાદ ઉત્તરસંડાનો રહેવાસી છું. બેઝિકલી હું ભરૂચ જંબુસરનો છું, બટ જોબના ટ્રાન્સફરના થઈને હું અહીંયા લગભગ સાત આઠ વર્ષથી નડિયાદમાં રહું છું, ઉત્તરસંડામાં. હું રિલાયન્સની અંદર ડેપ્યુટી મેનેજર છું અને મારી જોબમાં કોઈક ઇન્સિડન્સ થઈ ગયો હતો, મને અનનેસેસરી રીતે ફસાઈ દેવામાં આવ્યો હતો અને એમાં મારી જોબ જઈ શકે એમ હતી. એનએસક્યુ તરફથી એવું રિઝલ્ટ આવી ગયેલું હતું બોમ્બે હેડક્વાર્ટરથી કે ના, હવે તમને મતલબ તમારે સ્વેચ્છાઇક જોબ મૂકી દેવી પડશે. પણ પછી યાદ આવ્યું કે બાપાએ એક વાત કીધેલી છે, મારી એક વાત કીધેલી છે કે જો કદાચ તમે ખોટું નહીં કર્યું હોય તો તમારું ખોટું કદી માડી થવા નહીં દે. અને છેલ્લી ઘડીએ મને મારી ઓફિસમાં, હેડ ઓફિસમાં હું બેઠો હતો, મને યાદ છે, છેલ્લા ડિસિઝન એ હતા કે હવે તમારે સ્વેચ્છાઇક મૂકી દેવું પડશે. અને એ દિવસે એ ટાઈમે મેં માડીને યાદ કર્યા હતા કે અગર મેં કોઈ ચોવીસ કલાકમાં એક વાર એક મિનિટમાં બી કદાચ તમને નિસ્વાર્થે યાદ કર્યા હોય તો આજે આવી જાઓ. અને મારા મિસિસને ખબર પડી તો મારા મિસિસે, મારા ધર્મપત્નીએ એના માટે માનતા રાખી કે માડી અગર અમે ખોટું નથી કર્યું તો અડતાલીસ કલાકમાં જ, મતલબ બે જ દિવસમાં જ આનું રિઝલ્ટ આવી જવું જોઈએ અને એ લોકોએ સામેથી એવું કહેવું જોઈએ કે ભાઈ તમે કન્ટિન્યુ કરી શકો છો. અને એવું જ થયું બીજાના ત્રીજા દિવસે, કારણ કે શનિ રવિ હતો એટલે ઓફિસ બંધ હોય ને સોમવારે, મંગળ ને બુધવારે સાંજે સાડા પાંચ વાગે મારા પર ફોન આવી ગયો કે તમે કન્ટિન્યુ કરી શકો છો, અને એટલે અમે આ માનતા કરવા આવ્યા છે. ધન્યવાદ મારી.